નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં આજે શું બજાર ભાવ રહ્યા, જે મિત્રો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો. આગળ વાત કરી લઈએ તો મિત્રો, આજે તો સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, જેની અંદર સૌપ્રથમ ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને પાસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને પચાસમાં અને એક કિલો ચાંદી આજે છોતેર હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવ, જેની અંદર એ દસ એક ગ્રામ સોનું પાંચ હજાર આઠસો ને ત્રીસમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજાર ત્રણસો અને સો ગ્રામ સોનું પાંચ લાખ ત્યાસી હજારમાં વેચાઈ રહ્યું છે. અને આગળ વાત કરી લઈએ તો મિત્રો, છેલ્લા બે દિવસમાં કાલે અને આજે પંદરસો રૂપિયાનો વધારો નોંધાયો છે સોનાના બજાર ભાવની અંદર. તો હવે જાણી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, દસ ગ્રામના ભાવ છે ત્રેસઠ હજાર છસો રૂપિયા અને સો ગ્રામ સોનું આજે છ લાખ છત્રીસ હજારમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, હવે પછી તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.